ખેરાલુ તાલુકાની 33 ગામ પંચાયતોની મતગણતરી 25 જૂનને બુધવારે સવારે ખેરાલુ કોલેજ ખાતે યોજાશે. સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી અંતર્ગત ખેરાલુ તાલુકાની 33 ગામ પંચાયતોની ચૂંટણીની મતગણતરી આવતીકાલે સવારે 9 કલાકેથી શરૂ ખેરાલુ કોલેજના હોલમાં થશે અને હોલની બાજુમાં જ મતદાન પેટીઓનો સ્ટ્રોંગ રૂમ બનાવવામાં આવ્યો છે, જેમાં પોલીસ દ્વારા તેનો ચુસ્ત બંદોબસ્ત પણ રાખવામાં આવ્યો છે. આવતીકાલે ચૂંટણી અધિકારીના અધ્યક્ષસ્થાનેથી મતગણતરી યોજાશે, જેમાં તંત્ર દ્વારા તમામ તૈયારીઓ પૂર્ણ કરી દેવામાં આવી છે અને સવારે 9 કલાકેથી આ મતગણતરી શરૂ થશે તેવું ખેરાલુ મામલતદાર અને ચૂંટણી અધિકારી લલિતભાઈ ડાભીએ જણાવ્યું હતું. આ અંગે વધુમાં મામલતદારશ્રીએ નિવેદન આપીને જણાવ્યું હતું કે
આવતીકાલે ખેરાલુ તાલુકાનામાં સમાવિષ્ટ ગ્રામ પંચાયતો પૈકી 33 ગ્રામ પંચાયતની સામાન્ય ચૂંટણી છે. આ સામાન્ય ચૂંટણીની મતગણતરી કોલેજ કેમ્પસ ખાતે રાખવામાં આવેલ છે અને એ માટેનો જરૂરી સ્ટાફ પણ નીમવામાં આવેલ છે અને શાંતિપૂર્ણ, સુરક્ષા સહિત મતગણતરી થાય એવા પૂરતા પ્રયત્નો વહીવટી તંત્ર દ્વારા કરવામાં આવે. અમે સવારે 9 વાગ્યાથી શરૂ કરશું અને તબક્કાવાર એવા ગામ વાઇઝ તબક્કાવાર અમે મતગણતરી કરવાના છીએ.